તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણો આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 26 ઓક્ટોબર 2025, રવિવાર, અને આજે રજાનો દિવસ, ત્યારે ઘરની બહાર ના નીકળતા, ભલે વેકેશન હોય કે રવિવાર હોય, કારણ કે મિત્રો, મોન્થા વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર. હવે તમે મોન્થા વાવાઝોડું સાંભળીને ચોંકી ગયા હશો. જ્યાં મિત્રો, વાવાઝોડાને નામ આપી દેવામાં આવ્યું છે. તો બંગાળની ખાડીની અંદર કાળ બનીને આગળ વધી રહેલું વાવાઝોડું, જેને મિત્રો અત્યારે નામ આપવામાં આવ્યું છે મોન્થા વાવાઝોડું. તો આ મોન્થા વાવાઝોડાને કારણે આવનારી કેટલીક કલાકોની અંદર ગુજરાત રાજ્ય ઉપર ત્રાહિમામ
પોકારવાના છે લોકો, કારણ કે હવે મિત્રો જે આ સિસ્ટમ બની ગઈ છે તે ગુજરાત રાજ્યને ઉપર હવે તૂટી પડવાની છે. ત્યારે ગઈકાલનો આખો દિવસ ગુજરાત માટે ભારે રહ્યો અને આખા ગુજરાત ઉપર ધોધમાર અતિ ભારે વરસાદ પડતા ચોમાસા જેવો માહોલ જામ્યો. ત્યારે આપણી આગાહી મિત્રો 100% સાચી પડી. આપણે જણાવ્યું હતું કે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાશે અને મિત્રો 100% સાચી આગાહી પડતાની સાથે જ મિત્રો ગઈકાલે તો માત્ર ને માત્ર હજુ શરૂઆત થઈ છે, અસલી ખેલ બાકી છે. જી હા દર્શક મિત્રો, આજે તારીખ થઈ છે 26 અને હજુ મિત્રો જોવા જઈએ તો આગામી 26થી લઈને 27, 28, 29 અને 30, આમ હજુ આવનારા 4
થી 5 દિવસ ગુજરાત રાજ્ય પર મોટી ઘાત તોળાઈ રહી છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, વાવાઝોડું મોન્થા જે છે તે લગાતાર પ્રેશર બનાવી રહ્યું છે અને અત્યારે હાલ બંગાળની ખાડીમાં મિત્રો ભ્રમણ કરી રહેલું આ જે વાવાઝોડું છે તેને નામ આપી દેવામાં આવ્યું છે હવામાન નિષ્ણાંતો તરફથી. અને શું નામ આપવામાં આવ્યું છે તો મિત્રો અહીંયા લખીને તમને દેખાડી દઈએ. તો મિત્રો, મોન્થા નામનું જે આ વાવાઝોડું છે તે હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો સાથે તૂટી પડવાનું છે. ત્યારે સૌથી મોટા મિત્રો સમાચારો આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાં હવે
પછીની કલાકોમાં શું થવાનું છે અને ખાસ કરીને જે વાવાઝોડું ત્રાટક્યું છે તો હવે તે કઈ દિશા પકડશે ને ક્યાંથી ક્યાં નીકળશે છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના મહત્ત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો, વિડીયો ખૂબ જ કામનો બનવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે માત્ર ને માત્ર વાવાઝોડા વિશે અને વરસાદ વિશે વાત નથી કરવાની, પરંતુ જે ભયંકર વરસાદ રાઉન્ડ શરૂ થયો છે તે હવે લાંબો ચાલતો જોવા મળી રહ્યો છે. 30 તારીખ સુધી તો અતિ ભયંકર વરસાદ અને ત્યાર પછી 6 તારીખ સુધી છૂટાછવાયા માવઠાઓ જે છે તે શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે, જેના વધુ અનેક
વિશે આ વિસ્તાર વિડીયોની અંદર વિસ્તારથી આપણે માહિતી આપવાની છે. તો મિત્રો, બધી જ માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ તમામે તમામ માહિતી મળી જાય. અને આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આ ઓનલી વેધર ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને દરરોજના આ રીતના હવામાન સમાચાર સૌથી પહેલાં તમને મળતા રહે. તો ચલો મિત્રો, વિડીયોને શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો જાણીએ કે આપણે આ વિડીયોની અંદર કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે. તો મિત્રો, પહેલાં તો હું તમને જેથી વાવાઝોડા વિશેની માહિતી
આપવાનો છું કે કેટલું મજબૂત બની રહ્યું છે, ક્યાંથી ક્યાં વાવાઝોડું જઈ રહ્યું છે,
પરંતુ વાવાઝોડા વિશે વાત કરીએ એની પણ પહેલાં હું તમને જે છે તે અત્યારે હાલનું વાતાવરણ જણાવવાનો છું અને જે રીતની સિસ્ટમ ગુજરાત રાજ્યો પર અત્યારે હાલ બનેલી છે તો એ સિસ્ટમ વિશે માહિતી મેળવવી ખૂબ જરૂરી, કારણ કે આ સિસ્ટમ ક્યાંથી ક્યાં જવાની છે એ જાણવું અતિ જરૂરી છે. તો એના વિશે કમ્પ્લીટ માહિતી આપીશ. એટલે કે મિત્રો, આજનું આખા દિવસનું વાતાવરણ કેવું રહેશે? તો આજે 26 તારીખે વહેલી સવારનો વરસાદ તૂટી પડી રહ્યો છે. ગઈકાલે પણ વરસાદ પડ્યો છે.
અને હવે બપોર પછી જે સાંજે કેવો માહોલ રહેવાનો છે બધી માહિતી પણ હું તમને જણાવીશ. બીજા નંબર ઉપર વાવાઝોડા વિશે માહિતી આપીશ કે વાવાઝોડું ક્યાંથી ક્યાં જશે, કઈ દિશા પકડશે, ગુજરાતને કેટલી અસર કરશે અને અસર કરશે તો કયા ગામમાં કરશે, બધી માહિતી જણાવીશ. અને છેલ્લે મિત્રો આપણે વરસાદ વિશે વાત કરીશું કે આજે કયા કયા ગામની અંદર કેટલો વરસાદ પડશે. મિત્રો, સૌથી પહેલાં વરસાદી સિસ્ટમ વિશે વાત કરીએ તો અહીંયા તમે લાઈવ સિસ્ટમ જોઈ રહ્યા છો કે ગુજરાત ઉપર આ પટ્ટો છે, પડી રહ્યો છે અને હવે પછીની કલાકોમાં જે સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર ત્રાહિમામ પોકારવાની છે ત્યારે
તમે લાઈવ જોઈ લો અહીંયા હાલ મિત્રો જે સિસ્ટમો અહીંયા બની રહી છે. સૌથી પહેલાં મિત્રો 3 HPA level ઉપર આપણે ભેજ ઉપર જોઈએ તો આ 700 HPA level ઉપર તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમ આખે આખી હવે આ પથરાઈને બેસી ગઈ છે. મિત્રો જોઈ લો, આ રીતનું હોરિઝોન્ટલી આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યો પર પથરાઈને બેસી ગઈ છે, જે હવે લાંબી ચાંચે તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, આ સિસ્ટમ વિશે અગાઉ પણ અમે તમને આગાહી આપી હતી અને 25 તારીખનો દિવસ આખો દિવસ અતિ ભારે વરસાદો ગુજરાત રાજ્યો પર પડ્યા. કયા કયા ભાગોમાં કેટલા વરસાદ પડ્યા છે એ પણ હું તમને આગળ
માહિતી આપીશ, પરંતુ તેની પહેલાં તમને જણાવી દઈએ હું મિત્રો, આ જે સિસ્ટમ છે તેને કારણે હજુ આજનો દિવસ એટલે કે 26, 27, 28 અને 29 આ 4 દિવસ હજુ પણ ગુજરાત રાજ્ય માટે કાળ સમાન બનીને સામે આવવાના છે. અને ત્યાર પછી મિત્રો જોવા જઈએ તો 1 તારીખથી લઈને 6 નવેમ્બર સુધી એટલે કે આવનારા મહિનાની અંદર પણ પ્રથમ અઠવાડિયું ગુજરાત રાજ્ય માટે અતિ ભારે વરસાદોવાળું રહેવાનું છે, જેના માટે દરેકે દરેક ગુજરાતવાસીઓ જે છે મિત્રો તેમણે તૈયારીઓ રાખવી પડશે.